નમસ્કાર મિત્રો, Gyan Dhara YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ, જેમાં કેટલાક મૂંઝવતા પ્રશ્નોનો જવાબ આપવાનો આપણે આજના આ વિડીયોમાં પ્રયત્ન કરેલ છે. મિત્રો, ટાટ વન, ટાટ ટુ તેમજ ટેટ ટુ અને ટેટ વન ભરતીની તમામ લેટેસ્ટ અપડેટ તમારા સુધી ઝડપથી પહોંચે તે માટે અમારા તમામ પ્રયત્નો રહેશે. જો તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આ ઉપરાંત મિત્રો, ટાટ સંબંધિત કેટલી જગ્યાઓ આવી શકે તેમ છે, જે જ્ઞાન સહાયકમાં ભરતી થઈ હતી તેના અનુલક્ષીને આપણે એક વીડિયો બનાવેલો છે જગ્યાને અનુસંધાનમાં. જે વીડિયો તમે જોવા માંગતા હોવ તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે, તે લિંક ઓપન કરીને તમે એ વીડિયો જોઈ શકો છો. હવે મિત્રો, જે કોમેન્ટ સ્વરૂપે કેટલાક પ્રશ્નો આવે છે એ પ્રશ્નોનો આપણે જવાબ આપવાનો પ્રયત્ન કરેલો છે. પહેલો પ્રશ્ન છે કે સર, આ ભરતી પ્રક્રિયા સમયસર ચાલુ અને સમયસર પૂર્ણ થશે કે કેમ? તો અહીંયા આપણને સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે જે ભરતી જે સમયગાળામાં આવવાની હતી તે સમયગાળામાં નથી આવી શકી. ટાટ હાયર સેકન્ડરીની જે જગ્યાઓ જે ભરતી છે એક નવ બે હજાર ચોવીસના રોજ આવવાની હતી, ત્યારબાદ કેટલાક આંદોલનો પણ થયા અને ત્યારબાદ સરકારે ફરીથી તારીખ જાહેર કરી અને ટાટ હાયર સેકન્ડરી માટે પચીસ નવ બે હજાર ચોવીસ એટલે કે આવતીકાલે આ ભરતી આવવાની છે એવું આપણને મીડિયા દ્વારા પણ જાણવા મળ્યું હતું. હવે ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે એ સો ટકા સાચું છે, પણ તેનું જે ટાઈમ ટેબલ છે તેમાં ફેરફાર રહેવાના ચાન્સ વધુ છે મિત્રો, કારણ કે જે ટાટ હાયર સેકન્ડરીની જગ્યાઓ જે ભરતી છે એક નવે આવવાની હતી તેના બદલે હવે પચીસ દિવસ લેટ છે, એટલે તમામ ભરતીઓ થોડી લેટ થશે, પરંતુ બારમા મહિના સુધી તમામ ભરતી પ્રક્રિયાઓ પૂર્ણ થઈ જશે, જે આપણે ચોક્કસપણે સરકારે પણ આનો દાવો આપેલો છે. ત્યારબાદ પ્રશ્ન બે જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, મિત્ર પૂછે છે કે નવા આરઆર વિશે પૂરી માહિતી આપો જેથી કરીને અમને પૂર્ણ માહિતી મળી શકે. મિત્રો, પહેલું તો એ કે નવો આરઆર, આરઆરનો મતલબ છે રિક્રુટમેન્ટ રૂલ્સ, એટલે આ આરઆરમાં ઉચ્ચતર માધ્યમિકનો જે આ આરઆર ઉચ્ચતર માધ્યમિકનો છે તે માધ્યમિક વિભાગનો પણ અલગ હોઈ શકે છે. આ આરઆરમાં સિત્તેર ત્રીસનો જે રેશિયો હતો જે પ્રમાણે ભરતી થતી હતી એને રદ કરવામાં આવેલી છે અને નવા આરઆર મુજબ ટાટ મેન્સ એટલે કે જે પ્રિલિમ પછી આપણે જે બીજી પરીક્ષા ટાટની આપી છે એમાં જે મિત્રોએ સાહીઠ ટકા ગુણ મેળવેલ છે એ મિત્રો જે ટાટ હાયર સેકન્ડરી બે હજાર ચોવીસ પચીસ અને માધ્યમિક વિભાગ આ બંને ભરતી માટે એલિજિબલ ગણાશે. માટે આ જે આરઆરનો મતલબ છે એ રિક્રુટમેન્ટ રૂલ્સ એનો મતલબ થાય છે અને જે જૂની ભરતીના રૂલ્સ હતા એ બધા રદ કરવામાં આવ્યા છે અને નવી ભરતી મુજબ ફક્ત ટાટ મેન્સના જે માર્ક્સ આવેલા છે એના આધારે જ ભરતી થશે અને આ જે ભરતી છે એ ભરતી ટૂંકમાં ફરીથી પરીક્ષા ન લેવાય ત્યાં સુધી આ રૂલ્સ માન્ય ગણાશે એવી પણ વાત કરેલી છે.
ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, સર આ ભરતી પ્રક્રિયામાં જે વિધવા બહેનો છે એમને કેટલા ટકા લાભ મળશે તેના વિશે અમને સમજણ આપશો. તો મિત્રો, નવા આરઆર પ્રમાણે જે વિધવા બહેનો છે કે જેમને ભરતી પ્રક્રિયા પહેલાં પુનઃ લગ્ન ન કરેલ હોય તેવા કિસ્સામાં તેવા બહેનોને તેમના જે કુલ ગુણ છે એ કુલ ગુણમાં પાંચ ટકા ગુણ મળવાપાત્ર રહેશે, જેનો સ્પષ્ટ ઉલ્લેખ કરેલો છે. માટે જે વિધવા બહેનો છે એ વિધવા બહેનોને પાંચ ટકા ગુણ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ ચોથો પ્રશ્ન, સર બોન્ડ કોને ભરવાનો હોય છે અને કયા સંજોગોમાં બોન્ડ ભરવો પડે છે? તો મિત્રો, આ જે પ્રશ્ન છે એ ખાસ ઇમ્પોર્ટન્ટ છે. આ પ્રશ્નને આપણે ખૂબ ધ્યાનથી સમજીશું. બોન્ડમાં એક વાત હંમેશા યાદ રાખો કે તમે સમકક્ષ જોબમાં જાઓ છો ત્યારે જ તમારે બોન્ડ ભરવાનો રહે છે. ઉપરાંત તમે જો ત્રણ વર્ષ કરતાં વધુ સમય જે તે જગ્યાએ તમે જોબ કરી હશે તો તમારે બોન્ડ ભરવાનો આવશે નહીં. હવે સમકક્ષ એટલે શું તો સમજીએ કે સમજો કે કોઈ છ થી આઠમાં લાગેલા મિત્ર છે, તેવા મિત્રો જો નવ દસ કાં તો અગિયાર બારમાં જશે તો તેમને બોન્ડ ભરવાનો નથી, અને અગિયાર બારમાંથી નવ દસ અથવા છથી આઠમાં આવશે તો પણ તેમને બોન્ડ ભરવાનો નથી. છથી આઠમાં નોકરી કરે છે અને છથી આઠમાં જવાના છે અને એમને ત્રણ વર્ષ નોકરીના નથી થયા તો તેમને બોન્ડ ભરવાનો રહેશે. માટે બોન્ડ માટે આપણે આ ક્લિયરિટી પૂરેપૂરી રાખીશું. ત્યારબાદ પ્રશ્ન પાંચ, સર મને સરકારીમાં દૂર અને ગ્રાન્ટેડમાં નજીક મળે છે તો મારે શું કરવું? તો મિત્રો, આ નિર્ણય તમારે જ શ્રેષ્ઠ નિર્ણય લેવાનો છે, પણ જો મારા અંગત મિત્ર હશે તો હું એમને ચોક્કસ સલાહ આપીશ કે તમારે સરકારીમાં જ પહેલી પ્રાયોરિટી આપવી જોઈએ. ત્યારબાદ પ્રશ્ન છ, ટાટ ઉચ્ચતર માધ્યમિક અથવા ટાટ માધ્યમિકમાં સરકારી અને ગ્રાન્ટેડ બંનેમાં ફોર્મ ભરવાનું છે કે પછી કોઈ એકમાં જ ભરવાનું રહેશે? તો મિત્રો, આના બાબતે પણ આપણે સ્પષ્ટ થઈ જઈએ કે ઉચ્ચતર માધ્યમિકમાં હોય કે પછી માધ્યમિક, બંને ભરતીમાં તમારે સરકારી અને ગ્રાન્ટેડ બંનેમાં તમારે અલગ અલગ ફોર્મ ભરવાનું રહેશે. માટે ઘણા મિત્રો જે આવી કોમેન્ટ કરતા હોય છે એ મિત્રોએ ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે સરકારી અને ગ્રાન્ટેડ બંનેમાં તમારે ફોર્મ ભરવાનું રહેશે. પ્રશ્ન સાત, સર ગ્રામ્ય કરતાં શહેરમાં જોબ મળે તો ત્યાં એક્સ્ટ્રા ભથ્થું વધુ મળતું હોય છે, શું આ વાત સાચી છે? જણાવવા વિનંતી. તો મિત્રો, આ બાબતે પણ સ્પષ્ટતા આપણે મેળવી લઈએ કે આ વાત બિલકુલ સાચી છે. શહેરી વિસ્તારમાં મોંઘવારી પ્રમાણે જે ભથ્થું મળતું હોય છે તે ગ્રામ્ય કરતાં વધુ હોય છે, બરાબર? આ બાબતને ધ્યાનમાં લઈશું. પ્રશ્ન આઠ, ટાટ ઉચ્ચતર માધ્યમિક અને ટાટ માધ્યમિક આ બંનેમાં જગ્યાઓ વધશે કે ઘટશે? તો મિત્રો, આ જે જવાબ છે આ બાબતે કોઈ વધુ સ્પષ્ટતા સાથે તો ન કહી શકાય, પણ અત્યારે જે માહોલ છે, અત્યારે જે જગ્યાઓ ખાલી પડી છે, જ્ઞાન સહાયકમાં જે જગ્યાઓ ખાલી હતી જેના અનુસંધાને આપણે ચોક્કસ કહી શકીએ કે ઉચ્ચતર માધ્યમિક હોય કે માધ્યમિક બંનેમાં જગ્યા વધારો થવાના પૂરેપૂરા ચાન્સ છે, પણ ઘટવાના ચાન્સ જે છે એ બિલકુલ ઓછા છે.
મિત્રો, આ રીતના તમારા પણ કોઈ બીજા પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખીને પૂછી શકો છો. એક મિત્રનો એવો પણ પ્રશ્ન હતો કે સર, પચીસ તારીખે જાહેરાત આવી જશે? તો મિત્રો, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા આ જાહેરાત પચીસ તારીખે આવી જ જશે. છતાં કોઈ પ્રશ્નને અવકાશ રહેતો નથી, પણ કદાચ કોઈક એવું ન બને કે જેથી કરીને ભરતી હવે લેટ થાય. મિત્રો, તમારે પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અહીંયા વિડીયો પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.